મારું નામ પ્રેરિત કીર્તન સોલંકી છે.
હમ
આજે હું આ બે પોપેટોની વાર્તા કહેવા માંગુ છું.
હમ
આનું નામ છે હાથીભાઈ ને આનું નામ છે દેકાભાઈ. હાથીભાઈ બોલતા બોલતા જાય હતા. હું તું ટક્કર બહુ બટ્ટાથી મોટો જાઉં પાણીમાં ટપાક ટપાક જાય નથી. પછી દેકાભાઈ બહાર બોલ્યા, હાથીભાઈ હાથીભાઈ, તમારા પકોટિયા નદીઓ કિનારો તૂટી જાય છે, મતલબ તૂટી જાય છે, અને અમારા નાના જેવા પાણીઓ ડૂકી જાય છે. તે હાથીભાઈ તો અત્તા અત્તા બોલા, હા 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 હા, હું તો કાંઈ મજા કરું છું, મારો કોઈ ખોટો ઈરાદો નથી. તે પછી દેખાભાઈ તો બોલા, મજા કરવી સારી વાત છે અને બીજાનું બી ધ્યાન રાખવું જોઈએ. અમે નાના છીએ તો તું તું આ ધક્કા તો બતાય છે. તે હાથીભાઈ તો થોડીક વાર વિચારવા લાગ્યા. આ પછી બોલ્યા, હા દેખાભાઈ, તમે આટલું કહો તો હું તાતી નથી જોડે આવીશ અને પાણી પીવીશ. અરે બીજાનું બી ધ્યાન રાખીને તો દેખાભાઈ પછી તાતીથી બોલ્યા, હા, હવે તમે તપતા અને બધાથી મોટા બનાવો.
વાર્તા પૂરી?
આ વાત ઓવર.
હમ
આ વાર્તાથી અમને એ હોટ પડે છે કે અમને હવે બધા કહેતા હોય ત્યારે બીજાનું બી ધ્યાન રાખવું જોઈએ.
બરોબર બરોબર, અહીંયા અહીંયા મતલબ આપણે બીજા કરતાં વધારે તો
ના. અને અમને
હમ મતલબ પોતાના કરતાં વધારે બીજાનું ધ્યાન રાખવું જોઈએ, એવું ને?
ના, મોટા કરતી વખતે બીજાનું ધ્યાન રાખવું જોઈએ.
તો હા, મજા કરતી વખતે બીજાનું ધ્યાન રાખવું જોઈએ, એવું જ ને? હા, એટલે હાથી મોટો હતો, એણે દેડકાનું ધ્યાન રાખવું જોઈએ, એવું જ ને?
ના, મતલબ બે ડકરા તૂટી નથી હતી, તેમના પકોટી દાંત નતા આવતા, એટલે જ એકાભાઈ બહાર આવીને બોલ્યા.
તો હા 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 હા, એટલે દેડકા ભાઈ બારે બોલ્યા એમ ને કે હાથીભાઈ, અમારું ધ્યાન રાખો, એમ ને?
હા હા,
આ પપેટ કોણે બનાવ્યું?
મેં.
તે એકલા થોડું બનાવ્યું, તો પપ્પાએ બનાવ્યું હશે ને?
હા, પણ મારા પપ્પાને વ્હાઈટ પોપેટ બનાવી ઠીક છે. ઓને આ હાથી પકડી રહ્યો એક હાથી હતું.
હમ હા, એટલે પપ્પાએ પપ્પાએ હાથી બનાવ્યો.
તે હા, હાથી બનાવી ઠીક છે. તે બેગમાં ના દેખો, મમ્મીએ બનાવો દેખો, બસ વાર્તા આવી જતો હતો.
અને આ આ દેડકો કોણે બનાવ્યો?
બધા ઉપરનું આમ કરવા હતું તે પેટી તો કહેવાય એટલા બધું એટલા પછી મેં જાતે બનાવી દીધો.
હા, આ કોણે બનાવવા કીધું હતું?
ટીચરને મેસેજમાં મૂકી દેવું.
ટીચરે મેસેજ મોકલ્યો એમ પપેટ બનાવવાનો?
હમ ઓવા.
મજા આવી પપેટ બનાવવાની?
ઓવા.
કેટલી મજા આવી?
હમ?
આટી.
આટલી મજા આવી એમ? સારું, હા, મસ્ત બનાવ્યું છે કે.